સુરેન્દ્રનગર ખાતે શ્રી ચંદ્રેશ પટેલ દ્વારા આયોજિત ભવ્ય સન્માન સમારોહ યોજાયો. સુરેન્દ્રનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે રિપીટ થતા હિતેન્દ્રસિંહ ચૌહાણનો સન્માન સમારોહ યોજાયેલ. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના હોદ્દેદારો અને કાર્યકર્તા, સુરેન્દ્રનગર શહેરના હોદ્દેદારો અને ગ્રામ્યના હોદ્દેદારો અને વડીલો, સ્નેહીજનો અને આગેવાનો તેમજ પરમ મિત્રશ્રીઓ ચંદ્રેશભાઈ પટેલ દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.
મારું સન્માન થાય હું બહુ ઓછો આગ્રહ રાખું છું, પણ એમની જે લાગણી હતી છેલ્લા એક વર્ષથી મારા પ્રત્યે, એ લાગણીને ધ્યાનમાં રાખી હું એમને ના ન પાડી શકું, પણ એમને હું હૃદયપૂર્વકનો આભાર માનું છું કે તમે એક મિત્રતાના દાવે મારું સન્માન કર્યું, એ બદલ આભાર માનું છું. સાથોસાથ જ્યારે કાર્યકારી અધ્યક્ષ હતા પાંચે વિધાનસભા આપણે પ્રજાજનોએ જિલ્લાની ભારતીય જનતા પાર્ટીએ નરેન્દ્રભાઈ મોદી સાહેબને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વિશ્વાસ ઉપર વિશ્વાસ રાખી અને મત આપીને પાંચે
નીચે રાખવા છો કાકા થોડું. ઓકે, ચાલો.
શું કહેશો પ્રમુખ સાહેબ, એક સંસ્થા દ્વારા આજે આપનું સન્માન છે એ કરવામાં આવ્યું?
ઓકે.
આજરોજ જ્યારે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા મારી બીજી વાર જિલ્લા અધ્યક્ષ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે, ત્યારે જિલ્લામાં સૌથી જાહેરમાં સન્માન જરા પેલું છે એ જે પોતાના મા બાપના આશીર્વાદથી જે કાયમી માટે એમની પાછળ સેવાકીય જે કાર્યો જે સંસ્થા કરી રહી છે, પછી માતા 60 વર્ષથી ઉપર જાત્રાયુ હોય, ઉનાળો હોય તો પશુ પંખી માટે હોય કે કોઈને કોઈ તહેવાર સ્વરૂપે જ્યારે સેવા કરી રહ્યું છે, એવા મારા પરમ મિત્ર ચંદ્રેશભાઈ પટેલ દ્વારા આજે મારું સન્માન ગોઠવવામાં આવ્યું છે. એ સન્માન મારું નથી પણ સુરેન્દ્રનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓનું છે. મને આનંદ એ વાતનો છે કે જે સંસ્થા સેવાકીય કાર્યો દ્વારા ટ્રસ્ટ દ્વારા કાયમી માટે કરતા રહે છે, ત્યારે જાહેર પ્રોગ્રામમાં મારું સન્માન એ સંસ્થા દ્વારા કર્યો છે, ત્યારે હું ચંદ્રેશભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ઓકે.
આજ રોજ બીજી વાર જ્યારે હિતેન્દ્રસિંહ ભારતીય જિલ્લા ભાજપના પ્રમુખ બન્યા છે, ત્યારે એમના સન્માન સમારંભ કાર્યક્રમમાં ઘણી આનંદની વાત છે અને પૂરા સુરેન્દ્રનગર જિલ્લાના લોકો માટે અતિ આનંદની વાત છે. એટલા માટે આનંદની વાત છે કે એમનો શૈલી, જે કામ કરવાની શૈલી, કાર્યકર્તાઓ પાસે કામ કરાવવાની શૈલી એ અતિ સુંદર છે અને બધા જ કાર્યકર્તાઓને ખૂબ આનંદ છે. એ આનંદના ભાગરૂપે અમે ઘણા બધા સેવાના કાર્યો કરીએ છીએ સંસ્થા દ્વારા. તો આજે હું એવી જાહેરાત કરું છું કે ભારતીય જનતા પાર્ટીના જેટલા કાર્યકરો છે સંગઠનમાં, એ બધાય મારી ઓફિસે 15 દિવસની અંદર રજિસ્ટ્રેશન કરાવી દે અને બધા જ કાર્યકર્તાઓને જ્યારે આપણું રામ મંદિર બનેલું હોય અને એ રામ મંદિરના ઘણા જ લોકોએ દર્શન ન કર્યા હોય, તો એ બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને રામ મંદિર લઈ જવાની આજે હિતેન્દ્રસિંહજી બીજી વાર જ્યારે પ્રમુખ બનેલા છે, તો એ ખુશીમાં અહીંયા આપની સમક્ષ હું જાહેરાત કરું છું.